નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કાંકરેજ કેળવણી મંડળ થરા સંચાલિત સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ, Kantaben Kirtilal Shah Arts and Lilavatiben Bapulal Gunjariya Commerce College ખાતે નવીન લાઇબ્રેરીનું ભૂમિપૂજન કાર્યક્રમ તારીખ 3 માર્ચના રોજ યોજાયું, જેમાં સંસ્થાના પ્રમુખ ધીરજકુમાર કીર્તિલાલ શાહ આદિ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા મંત્રોચ્ચાર વચ્ચે ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે રાજકીય તેમજ સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહેલ. સંસ્થાના એનસીસી બાળકો દ્વારા પરેડ કરી આગેવાનોને સન્માનવામાં આવેલ. ડીસાના ગોગાડેરી ગામ નજીક કારની ટક્કરે એક્ટિવા ચાલકનું મોત નીપજ્યું હતું. આ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. રાણીવાડાના રતનપુર ઝાખડીના વસનારામ ગણેશારામ દેવાસી એક્ટિવા લઈ ઝેરડા ગોગાડેરી પાસે રોડ પર જઈ રહ્યા હતા, ત્યારે ગાડી નંબર GJ 27 AH 3818ના ચાલકે એક્ટિવાને ટક્કર મારતા ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. પાલનપુર તાલુકાની શાંગરા સરકારી પ્રાથમિક શાળાએ વિદ્યાર્થીઓ માટે એક દિવસીય શૈક્ષણિક પ્રવાસનું આયોજન કર્યું હતું. આ પ્રવાસમાં શાળાના 80 વિદ્યાર્થીઓ અને 5 શિક્ષકો જોડાયા હતા. વિદ્યાર્થીઓએ પાલનપુરની વિવિધ મહત્વપૂર્ણ સરકારી કચેરીઓની મુલાકાત લીધી. જોરાવર પેલેસમાં સ્થિત કલેક્ટર કચેરી, જિલ્લા અદાલત, પોલીસ અધિક્ષકની કચેરી અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીનો સમાવેશ થાય છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
બનાસકાંઠા જિલ્લામાં આજે ધોરણ 12માં નામાના મૂળતત્વ અને ઇતિહાસનું પેપર છે, જ્યારે ધોરણ 10 અને 12 સાયન્સમાં રજા છે. 12 સાયન્સનું જીવ વિજ્ઞાનનું પેપર લાંબુ નીકળ્યું હતું, જેથી વિદ્યાર્થીઓને 80 ને 90 માર્ક્સ મળવાની આશા રાખી રહ્યા છે. સોમવારે બોર્ડની પરીક્ષામાં 919 વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. 56,388 વિદ્યાર્થીઓમાંથી 55,469 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ઉત્તર ગુજરાતમાં સોમવારે મોટાભાગે ઉત્તર પશ્ચિમ દિશાનો સરેરાશ 9 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો, જેના કારણે રાત્રિનું તાપમાન 2 ડિગ્રી સુધી ઉંચકાતા ઠંડીનો પારો 15.8થી 20 ડિગ્રી વચ્ચે રહ્યો હતો. એમાં પણ મુખ્ય 5 પૈકી 4 શહેરોમાં ઠંડીનો પારો 19 ડિગ્રીથી નીચે રહેવાને કારણે વહેલી સવાર સુધી વાતાવરણમાં ઠંડક રહી હતી.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર આનંદધામ ખાતે ભંડારા મહોત્સવ અને સંત સંમેલન યોજાયો હતો. પાલનપુર આનંદધામ ખાતે શ્રી 1008 મહામંડલેશ્વર સ્વામી રાજેન્દ્રાનંદગીરીનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પધારેલા સંતો મહંતોનું સન્માન થયેલ. સૌએ શ્રી 1008 મહામંડલેશ્વર પદવી ધારણ કરનાર સ્વામી શ્રી રાજેન્દ્રાનંદ ગીરીનું સન્માન કરી ધન્યતા અનુભવેલ.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાટણ ખાતે શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ દ્વારા 20મો સમૂહલગ્નોત્સવ યોજાયો. આ સમૂહલગ્નોત્સવમાં 21 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ત્યારબાદ દાતાઓનો સન્માન સમારોહ યોજાયો, જેનો ઉદ્ઘાટક ગીતાબેન પરમ પૂજ્ય મહંત શ્રી દલસુખરામ બાપુ, ગુરુ શ્રી બળદેવદાસ બાપુ, શક્તિનગર હળવદ, પરમ પૂજ્ય સંત શ્રી ભરતપુરી મહારાજ, ગુરુ શ્રી હીરાપુરી બાપુ, જનસેવા આશ્રમ મોટી ચંદુરની પાવન નિશ્રામાં શાસ્ત્રી ડોક્ટર અમિતભાઈ ઓઝા વેદપાઠીના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિવિધાનથી મંત્રોચ્ચાર સાથે થયેલ. પાટણના બાસ્પા વિસ્તારમાં આવેલી મહર્ષિ દયાનંદ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સમાજશાસ્ત્રની ઇન્ટરનલ પરીક્ષા દરમિયાન એક વિદ્યાર્થીએ મોબાઈલ ફોનથી રીલ બનાવી ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરી દીધી હતી. પરીક્ષા ખંડમાં મોબાઈલ ફોન લઈ જવા પર સંપૂર્ણ પ્રતિબંધ છે, આમ છતાં વિદ્યાર્થી મોબાઈલ સાથે પરીક્ષા આપવા બેઠો હતો. વિદ્યાર્થીએ જયુ ઠાકોર 345 નામની ઇન્સ્ટાગ્રામ આઈડીથી રીલ વાયરલ કરી હતી. રીલમાં અન્ય વિદ્યાર્થીઓ પણ મોબાઈલ સાથે દેખાયા છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ આ મામલે શિક્ષણ વિભાગ અને યુનિવર્સિટી પાસે કાર્યવાહીની માંગ કરી છે. કોલેજ પ્રશાસને પુષ્ટિ કરી છે કે આ ઘટનામાં સમાજશાસ્ત્રની ઇન્ટરનલ પરીક્ષા દરમિયાન બની હતી. વડગામ તાલુકાના નાગરપુરા ગામ ખાતે જેશંગભાઈ રામાભાઈ રાવતનું જ્યારે પણ એમનું કુદરતી મૃત્યુ હતું, પણ તેમણે જીવતા મૃત્યુ પછી પોતાના દેહનું દાન કરવા પોતાના દીકરાઓને કહ્યું હતું, જેને લઈ તેમના પાર્થિવ દેહને મોરિયા મેડિકલ કોલેજમાં દાન કરવામાં આવ્યું હતું. ત્યારે જેસંગભાઈ રામાભાઈ રાવતનું 70 વર્ષની ઉંમરે તારીખ 2/3/2025ના કુદરતી રીતે સ્વર્ગવાસ થતા એમના પાર્થિવ દેહને એમના પરિવારજનોએ બનાસ મેડિકલ કોલેજ મોરિયા પાલનપુરમાં ખુશી સાથે શોકાતુર બની અને મોરિયા મેડિકલ કોલેજમાં પાર્થિવ દેહને આપવામાં આવ્યો.
બનાસકાંઠા જિલ્લાનું ડાલવાણા ગામ એક નાનું ગામ છે, પરંતુ આ ગામ જિલ્લામાં પોતાની આગવી ઓળખ ધરાવે છે, કેમ કે આ ગામમાં સુધીરભાઈ નામના એક એવા દાતા છે કે જેમના થકી ગામની 750થી વધુ દીકરીઓ આત્મરક્ષણ માટે કરાટેની તાલીમ લીધી છે. તો બીજી બાજુ ગામની 450થી વધુ બહેનો ગૃહ ઉદ્યોગ આત્મનિર્ભર પણ બની છે ને હજુ પણ મહિલા સશક્તિકરણ માટે વિવિધ વર્ગો કાર્યરત છે. આમ એક દાતાએ આ નાનકડા ગામની દિશા અને દશા બંને બદલી નાખી છે. ત્યારે દાતા દ્વારા રવિવારે આગેવાનોની હાજરીમાં એક કાર્યક્રમ યોજાયો, જેમાં કરાટે અને જુડોના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.